અમદાવાદ શહેરમાં વધુ એક ગમખ્વાર અકસ્માતમાં અઢાર વર્ષીય યુવકના મોતની દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં રહેતો અઢાર વર્ષીય તનય પટેલ આજે વહેલી સવારે એકટીવા લઈને ડીપીએસ સ્કૂલ જવા નીકળ્યો હતો, ત્યારે શીલજ સર્કલ નજીક પૂરપાટ ઝડપે આવેલા ટ્રક ચાલકે ટક્કર મારતા તનય પટેલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો, ત્યારે પોલીસે ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તેની ધરપકડ માટે શોધખોળ હાથ ધરી છે. આર્થિક સંકડામણના કારણે ઈસનપુરમાં રહેતો શ્રમજીવી પરિવાર સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આપઘાત કરવા પહોંચ્યો હતો, ત્યારે આ બનાવની જાણ થતાં ઈસનપુર પોલીસ દ્વારા આત્મહત્યા કરવા માટે ગયેલા પરિવારને શોધીને આખા પરિવારને સામૂહિક આત્મહત્યા કરતા પહેલા બચાવી લીધો હતો. જે બાદ આ પરિવાર પર સાતથી આઠ લાખનું દેવું હોવાની જાણ થતાં પોલીસ અધિકારીઓ તથા સામાજિક આગેવાનોની મદદથી આ પરિવારને એંસી ટકા જેટલા બોજામાંથી મુક્ત કરવામાં આવ્યો હતો. જેમાં શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે પણ આ પરિવારને દેવું ઉતારવા આર્થિક ફાળો આપ્યો હતો. સમગ્ર દેશમાં કાયદો અને વ્યવસ્થાના અનુસંધાનમાં સૌથી સુરક્ષિત શહેરમાં અમદાવાદને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. Crime and safety index report બે હજાર પચીસમાં લોકોની સુરક્ષા, કાયદો અને વ્યવસ્થા સહિતના વિવિધ બાબતો અંગે દેશભરના બસો ત્રેસઠ જેટલા શહેરોમાં સર્વે કરાયો હતો, ત્યારે સેફ્ટી ઇન્ડેક્સમાં અમદાવાદને સોમાંથી અડસઠ પોઈન્ટ ત્રણ પોઈન્ટ મળ્યા હતા. અમદાવાદ શહેર દેશનું એકમાત્ર શહેર છે કે જેના પચીસ હજાર કેમેરા પોલીસ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા છે, જેના કારણે ગુનાખોરી અટકાવવામાં નોંધનીય સફળતા મળી છે.